બોલો બોલો, જોફળ આલુ કે બટેકા આલુ કે ડુંગળી આલુ?
અરે જોમફળ લેવો નહીં, આપડે ઓય લાલાજી બાબુજી ઠાકોર ખરા.
ઉવા.
અરે એમના ઘર જવું છે.
ઈવોના ઘેર ઉભા તમે બતાડવા આવું કે આટલા બતાવી દઉં?
હોવે. હવે એમને થોડું કોમ છે લોનનું, બરાબર?
હા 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 હા, લેડો ભાઈ, બેહા, હું આવું.
હવે આવતા હોય તો સારું.
હે હો,
હા હેડો હો, મૂકી જાઉં તમને પાછા.
એ હા, વાંધો નહીં, ઉતારી દેજો ખાલી મને આટલું.
હા હા
ત્યાં આગળ જવાનું આપણો.
હા હા, તમારે ઢવો બહુ છે હો, પડી જવાય એવું છે.
હો. અરે આ તો યાર હું ખોરા નેરિયોની અત્યારે નેરિયું કહેવાય, આ તો રસ્તા રેત ના હોય એટલે દડો ટ્રેક્ટર ફરી લાલાજીનો ગાડીઓ છે ને કેટલો ધસાડો છે લાલાજી તો યાર.
હા, ઓહો, લાલાજી ઠારો છે તો ભાઈ આ લોન ને બોન ને હપ્તા બપ્તા ભરતા નહીં ને.
એટલે હપ્તો લેવા આવ્યો તમે સાહેબ?
તો તારે
ઓહો, તાર લાલાજી તો 15 ભેંસો છે, ટ્રેક્ટર છે, બે ગાડી છે, બાઈકો 4-5 છે ને.
તો લાલાજી ઠઠારો વધારે છે, પણ લોન બોન ના હપ્તા
હા, અમાર તો યાર આજુબાજુ પામાં એવાનો ઊંચો વટ છે લાલાજીનો યાર.
એવું છે એમ?
ઓહો, આવો ભાઈ, મેલ દો, વાંધો નહીં, આટલો મેલો સાઈડમાં.
તો રાખું ભાઈ,
એ પેલા બેઠ્યા છે.
બેસો તો રાખે છે લાલાજી હો.
અરે બહુ બેસ્યો યાર, એવાની તો વાત જ થાય એવી નહીં.
એવું છે એમ ને?
ઓહો, આ બેઠા તો બેઠા એમ કોઈ ચિંતા છે?
ઓહો, હા, કેવું છે લાલાજી?
યો, એ પા ઓછું વભળી થોડું.
કેવું છે? એવું છે?
ઓહો, સમજાઈ દઉં હું.
એમને સમજાવો હેડો હવે. કેવું છે લાલાજી?
પછી આયા
અરે બાઈક લાયા તા કે નહીં તમે નવું?
બાઈક તો લાવીએ જ ને.
હા, આ કોણ આવ્યો?
જો પછી તો ભાઈ હપ્તો બપ્તો તો ભરો.
ડોહો હોભળતોય નહીં.
હું કેસા ભાઈ,
બાઈક નો હપ્તો લેવા આવી, હપ્તો
એ ભાઈ, ચોથી આયો હો?
અરે આ બાઈક ના શોરૂમમાં અહીં આવ્યો છું.
આ ચેવો શોરૂમ નો ફોરૂમ, આ ડોહો શિકાર ચોહી બોલાવે હે.
બોલો લાલાજી, શું કરશો હવે?
આ બધું હું કાઢીને બેઠ્યો હ.
અરે લાલાજી, આ તમારે બાઈક લાયા છે તો હપ્તો.
હું કે કે કરે છે શિખર?
હપ્તો હપ્તો લેવા આવી.
અલે હાનો હપ્તો?
આ
અને આ બાઈક નો તમારા
મારે પેલા બોલાવે પછી
બેસોની લોન નહીં લીધી તો હપ્તો લેવા આયા હી.
આ હોભળતા નહીં.
બાઈક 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 નો હપ્તો.
બાઈક, બાઈક તમારું બાઈક પેલું રી નો.
અલે ભાઈ, હું હે ભાઈ? હા,
હા લાલ, તમે બાઈક લાયા તા ને?
ઓ બાઈક તો લાયો તો.
હા, એટલે બાઈક નો હપ્તો ભર્યો નહીં લાલાજી.
અલે ડોહા, બાઈક નો હપ્તો ચમ નહીં ભર્યો? આ લેવા આયા હે.
પણ હની મને કોઈ ખબર જ નહીં આ બધું. હનું ગોળ ગોળ ગુંઠો તમે.
મારે પેલા બોલાવા પછી નાકા ડોહો કોઈ હોભળતો નહીં, મારો લોટલોય બળી જાય.
આ તમે બાઈક લાયા તા બાઈક?
ભાઈ બે હો હો.
હા, બાઈક લાયા તા તો હપ્તો ભરવાનો કે નહીં?
એ બાઈક તો છે મારે.
નકર ખેંચાઈ જાય બાઈક તો.
આ શિખર તો અહીં આ છે ઊંધું ને ઊંધું બોલ બોલ કરીને આ ચોપડો કાઢીને બેસી જાય લખવા.
જો જો, આ ઠાકોર લાલાજી બબાજી, તમે
હા હા, રે રે.
તમે છો લાલાજી?
હું કે હાલે ભાઈ, અરે હું તો અહીં આવ્યો છે શિખર.
અરે બાઈક નો હપ્તો લેવા આયા એમ કઈ છે.
લાલાજી તમે છો?
એટલે આ મને હોભળાય હે ઓછું, હરખું રીતે બોલો.
ભાઈ મશીન બશીન હોય તો ભરાવો.
મશીન નહીં, આ ડોશીને પૂછો એમને ખબર હશે.
હપ્તો લેવા આવ્યા છે.
મને બખાડો કરો તમે કાન.
આ બેરો ડોહો વાપરતો જ નહીં.
કોણ આવ્યું?
હું સા બતાવ હું હા
આ હું કરવા આવ્યો હો?
આ ચેક હપ્તા વાળા આયા ના ડોહો હોભળતો નહીં.
મને ખા પૂછવા દે હું હા બધું.
અરે આ તો હું માર જોફરની લારી ઉભો
સાહેબ હું ક્યાં ને?
સાહેબ આ હવે લાલાજી આપણો બાઈક લાયા હતા શોરૂમમાં,
રહ્યો તો ભગા કાકા
હોવા
એટલે હવે આપણો હપ્તો આવ્યો છે.
હોવા
હવે ડ્યુ થયો તો લાલાભાઈએ ભર્યો નહીં.
હપ્તો ભરો પણ તમે બાઇક લાવ્યા હતા તમારે. આ વાપરતા નહીં.
કે ભેંસોની લોન નહીં લીધી એમ કું યાર, આ તો અવળું બોલી.
અરે બાઇકની લોન, બાઇક લાયા તમે આમ?
તમે ઓય આ લોટલો જોજો, હું લોટલો ને કોક સમજાવો.
હું કશું મારા બેસનની લોન કોઈ બેંકમાં જ નહીં, અને આ સાહેબ લઈ લોબુ લોબુ લિસ્ટ શિખર તો અહીં કાઢીને આયા હી.
બાઈક બાઈક
અલ્યા સમજાવો ને, આ ઓન કોક સમજાવો, ડોહો મારો હોભળતો નહીં, શું કરવાનું?
આ તો હું જોફર વેચતો હતો ને ઈકન આયા હતા સાહેબ. કો લાલાજી બાબુજી ઘેર જવું, હું કોઈ હાડો બતાવું.
લાલાજી શોરૂમ આવ્યા હતા ને બાઈક લેવા?
એટલે આ સોડિયો જોવા તોય હું જો નહીં, હું મંડી જાઓ.
એટલે આ કાકાને ફરી ગયો બુ
અલ્યા ડોહા સોડિયો જોવા નહીં કહેતા,
વાપરતા નહીં.
છોરીઓ જોવા નહીં,
આપણા બાઈક નતા લાયા, મને બેહાડીને જો ભૂમ ભૂમ.
ભર્યો
આ બાઈક નહીં આમ કિક મારતા ભૂમ લઈ.
તું હોભળી એવું કહી સોડિયો જોવા છો કે સોડિયો મારે તો ડોસી નહીં, સોડિયો જોવા આવું.
બાઈક લાયા હતા ને બુલેટ.
બાપા આ ડોહાથી હું કંટાળી
ફરી ગયો ગુ દિયો
આ ગધારા
ગયું.
અરે આ ડોહો વાપરતો નહીં ભાઈ, શું કરો કેમ?
કરે બાઈક લાવીને ગધારા કરે તમે આ હપ્તા ભરી કહેતા બાઈક ખેંચી જશે.
તો હવે શું કરશો આ બાઈક નું? હપ્તો બપ્તો ભરશો કે પછી પાછું ખેંચી જઈએ?
હપ્તો બાઈક સાહેબ લેવા આવ્યા છે.
હું લેવા આવે સાહેબ મારા ઈકન?
હપ્તો ભર્યો નહીં રહ્યો પૈસા
પૈસા મને આલવા આયા? લોન પાસ થઈ, મારે લોન પાસ થઈ યાર.
લેવા લેવા આયા, લેવા.
પણ મેં તોય લોન લીધી નહીં, નહીં પાસ કરીએ સાહેબને.
હવે એમને સમજાવો કે હપ્તો છે બરાબર, હપ્તો પછી બાઈક ખેંચાઈ જાય, પાછું લઈ જવું પડશે.
પૈસા મને આલવા આયા એમ નહીં.
અલે ડોહા પૈસા લા નહીં આયા, બાઈક લેવા આયા, લઈ જાહુ હવે તું ફરજે પછી ટંટરિયું વગાડીને.
માર તો ખેતરમાં ફરવાનું હોય,
અલે શેતામાં નહીં ડોહા, આપણે બે નહીં જતો બાઈક લઈને બજારમાં.
હું તો બજાજમાં જવું.
અરે બાઇક તમે લાયા, હપ્તો લેવા રે.
હું કહેવાનું આ ડોહાને?
બાઈક લઈ જશે
કોને મને લેવાય?
સાહેબ, લઈ જશે.
મને લેવાય?
અરે તને બેના ડોહા હું કરે લઈ જાય?
બાઈક વાપરતા જ નહીં ભગાજી.
સાહેબ આ તો વાપરતા નહીં યાર.
તો એવો એમને સમજાવો કે હપ્તો બાઈક પાછું જા ખેંચાઈ જા, ના પછી પોલીસની ગાડી આવશે.
તે તમે પાછા તો કે હું તમે તો ચડી રહ્યું.
પાછા વાત.
આ કોઈ ખબર નહીં પડતી. આ હા, આ બધા તમે ભેગા થઈ ગયા.
આ તમે બાઇક નતા લાયા, એનો હપ્તો લેવા તો આવું ના આવી યાર.
ડોહા ફોનમાં કેવા તારું પડશે.
બોલો બોલો.
આ ડોહો ને
આ તમે બાઈક
હા,
નાટક વાળો માણસ
લાવ્યા ને એનો હપ્તો લેવા આવ્યા છે રે.
બરાબર
એટલે ને તમે બહુ ચેતાઈ જજો, નકર ને ગમે ત્યારે પેલું કરી દો. કેટલાય આવે તો પાછા જે કેટલું કેટલું ભેગું કર્યું હો, બે
ડો વાપરતા જ નહીં, શું કરવાનું?
બરાબર.
હપ્તો લેવા આયા સાહેબ.
બે અઢી અઢી લાખની તો ખાલી ભેંસો લાવી સાહેબ.
ભેંસો બરાબર. હવે મારે તો નોકરી છે, બરાબર.
હા, તો મને ખબર છે.
મારે હવે એવું હોય તો આપણે બાઈક ખેંચાઈ જાય, બરાબર.
એટલે આવું કે નો નો આ તો કે નાત્ર મને વળવાણ કરે હલે આર્યો.
જો હા, બેરા હી ડોહો યાર,
અરે ડોહા તો બંધ થા, એ તો ઈવન રીતે વાતો કરું.
હા,
નાતરા નહીં કહેતા રે લે,
આ તો બહુ નાટક કરી.
તો હવે એક કામ કરો,
ડોરો વાપરતા જ નહીં લે.
કરી
બરાબર.
આમાં ડોહાનું કરવાનું, હું રોજ હસી હસીને મારું મગજ
દેવું બાઈક આપણે હું એ તમારો અંગાત આવું છું, ચિંતા નહીં કરવાની.
તમે એક કામ કરો, હું
પાગલ થઈ ગયું.
હા બોલો.
તમને 500 રૂપિયા હાલ દઉં મેહોણા સુધી,
આવું નવું થાય છે.
વાંધો નહીં, વાંધો નહીં,
બરાબર. તમે મને આ બાઈક શોરૂમ આપણે ખેંચીને લઈ જઈએ, બરાબર.
મૂકી દો. હા, મૂકી દો, મૂકી દો, હાલ જ, હાલ જ મૂકી દો.
હું બાઈક લઈ જાઉં છું, તમારે હપ્તો
કરી દો, બધા કરી
બાઈક લઈ જાઓ.
ભરવો ના હોય તો.
દો.
ભાઈ બાઈક ના લઈ જશો, રાખો અમારે જુઓ એ તો.
પણ હવે મારે તો જે કોમ છે એ છે, તમારે પહેલી તારીખ જતી રહી, બરાબર. આજ ચોથી પાંચમી તારીખ થઈ.
બાઈક લઈ જઈએ અમે, મને 500 રૂપિયા વાપરવા આલી સાહેબ.
કોને મને લેવા આવ્યો?
અરે ઘરનો થઈને આવું કરી યાર,
તો મને લેવા આવ્યો?
તમને નહીં, તમારે બાઈક લઈ જવાનું છે.
ઘરનો થઈને આવું કરવાનું યાર. ઘરનો થઈને આવું ના કરે તારે.
એટલે આ હું કે છે મને લેવા હું લેવા આવ્યો છે આર્યો?
તો સમજાવ સાહેબ યાર.
હેડો, આપણો બાઈક લઈ જઈએ.
હા, રેડો તારે.
સાહેબ, આટલી વખત જવા તો કરો. ઘરનો થઈને એવું ના કરશો.
વાત સાચી છે, પણ ભાઈ પેનલ્ટી બેનલ્ટી લાગે, હપ્તો ભરવો
અરે પણ મારે તો 500 રૂપિયા આલી વાપરવા સાહેબ.
અરે તમે કન્ના થઈને હું આવું
પડે.
આટલી વખત જતું કરે, આટલી
હા,
બાઈક લઈ જવાનું કહો તમે?
વખત ભરી દેશે અમે.
પણ મને 500 રૂપિયા કીધા સાહેબે વાપરવા, મારા ખોટો દાડો બગાડે એનો કરતી.
વપડો ભાઈ, એ ભાઈનો કોઈ વોક નહીં. મારે તો એ ભાઈ નહીં આવો તો બીજા ભાઈને લઈ જવું પડશે,
હા, વાપરતા નહીં.
હા, ઈવન તો ગમે તે આવશે.
ના, બાઈક તો ના લઈ જવા દે.
બરાબર. ના, બાઈક તો હવે
ના ના, બાઈક ના લઈ જાય.
હેડો.
લઈ જવું પડશે, બરાબર. લાવો ચાવી, લાવજો, ચાવી લાવો,
એટલે આ હાનો પૈસા મારા જોડી માગવા ઘડીએ પડી આવે છે.
અલે ડોહા, પેલું બાઈક આપણને નતો લાયો, એને ખેંચવા આયા હે.
એ મારું જબરું ચાલ કરે યાર, જબરું ચાલ કરે યાર. ભાઈ આ યાર ડોહું જુઓ કરી યાર.
અરે
ચાવી લાવો, ચાવી બાઈક ને.
મારો દિવસ
તું કોઈ ફાળો લેવા આવ્યો? વધરાનો ત્યાં ચોપડો કાઢ્યો કે મન?
મારો બગા, આ ડોહું જોઈએ કેવું ચાલ કરે યાર.
ચોપડો તો હવે આ લોન લીધી છે તે.
આનો ફાળો લેવા ભાઈ આવ્યો. હાલ ને ડોશી 2-5 રૂપિયા હતો.
આ ડોહો વાપરતો નહીં લે,
અરે ભાઈ સમજાવો, ચાવી બાવી ચો છે બાઈક ની?
ડોહા બાઈક ખેંચી જો અહીં હવે હો.
બાઈકની ચાવી સાહેબ.
કોનું?
આ આપડે લાયા હતા ને તે હપ્તા તમે ભર્યા નહીં,
લ્યો.
સાહેબ, લે સાહેબ, બાઈક લઈ લે યાર.
પૈસા હું કર્યા?
લો તારે, લો.
અલે આ ચાવી મારી હલે લાય ભાઈ.
અરે પણ આ વાત સાચી છે
આ તો
લઈ જવા દો, તમે પૈસા
અલ્યા, મારે કે ડોહું
લાલભાઈ, વાત સાચી છે.
ભરતા નહીં ડોહા.
ચાલ કરે યાર.
બાઈક નો હપ્તો ભરવો પડશે નકર.
પૈસા આવે ના
પબડ્યું
અલે આ તમને
હપ્તો
એ તો ના થાય.
ખબર નહીં.
ડોહો વાપરતો નહીં લે.
પબડો, વાત સાચી છે તમારી.
આ લાવો લાવો આ
એ વાપરતું નહીં.
ભૂલ સમજાવો તમે અમને,
ચાવી.
લાવ ચાવી, લાવ ડોહા.
નકર તમે હપ્તો ભરી જાઓ.
ખેલી લઈ જાઓ તમારી રીતે ચાલુ કરો
તમારી
હું હાથ તું ચાવી
તમે.
જવાબદારી છે કોઈની?
લાવ.
તમારી જવાબદારી છે.
પણ આ કોક વધરાનો ફાળો લેવા આવ્યો.
ભકાજી, ઓ ભકાજી,
તમે વાત કરો ભેગા થઈ.
વાપરો. આ તો બધા ગોડાઈ બાઈક આપણે લઈ લો.
વાત કરો ઉપર આપણો વાત કરો સાહેબ ને કે આવું ના કરાય, હવે આવું ના કરે.
500 રૂપિયા પાછી મારા વચમાં
ડોહાથી
સાહેબ,
કરી યાર,
કંટાળ્યો.
હપ્તો તમે પાને ભરાઈ ગયો અને બાઈક લઈ ના જાઓ,
આમાં આટલી વખત અમે ભરાઈશું. હા,
પણ એ વાયદો આલો તાર મને, નકર મારે બાઈક તો લઈ જવું પડશે.
બરોબર? એ તો પહેલી તારીખ સુધી હપ્તો ભરી દેશી,
પણ હવે સમજો, પહેલી તારીખ સુધી ભરશું.
પહેલી તારીખ તો જી, આ પાંચમી તારીખ થઈ.
આવશે 2-3 તારીખમાં.
એટલે બીજી નહીં આવે પછી પહેલી.
બીજી પહેલી આવે પણ ડબલ હપ્તો પેનલ્ટી લાગે, મારે આગળ જવાબ આલવો પડે.
એટલે 500 ચડાવી દેશું.
એ તો 500 ભરતી વાત ના યાર.
અલે આ હું પાર્ટી રાખવાનું કે
બધા ભરશું.
હાલ અડધાય હાલવા પડે તમારે મને.
હાલ્યા?
એટલે ડોહા પાલતી નહીં, તું બધા વાપરતો નહીં હું તાન.
વાપર્યું શું કરજો કહો હવે?
હાલ બેંકમાં જવું પડશે યાર, અડધા બેંકમાં જવું પડે
આ પાર્ટી રાખવાનું કે હા?
હાલ એક કામ કરો, અડધા હાલો એટલે પાછું બાઈક હાલ દઈશું.
તો બેહી ડોહું કેવું કરે મારું બધું
તું આ જોન સમજાય ને, ડોહો વાપરતો નહીં, કંટાળ્યો.
હાલ ચાવી લાવો, હાલ મારે બાઈક તો લઈ જવું પડશે.
જતું રહેતું નહીં.
આ તારા ડોહો કાયમ ના ડહુ
ડોહું અમારી શરમ રાખો અમે ભરશું પૈસા.
ના ના, હાલ તો મારે લઈ જવું પડશે ભાઈ.
આ બાઈક લઈ ગયો તારે લેવા આવ્યા છું.
હાલ કહેતા કે પાર્ટી રાખવી હે.
અરે આ પાર્ટી નહીં રાખવાની કીધી તોય.
પાર્ટી નહીં રાખો, ડોહો એ વાપરતો નહીં.
બાઈક
પાર્ટી
રાખવાનું કઈ
આમાં લઈ લઈને બેઠા
પાર્ટી નહીં રાખવાની, પાર્ટી બાઈક લેવા આવ્યા છે.
હવે તમારી પાર્ટી
શું કરશો બોલો? ચાવી લાવો હવે, તમે સમજાવો, ચાવી લાવો.
બાઈક લાયા તા તાણા હપ્તો ભરવાની તાકાત નથી તો.
હું સાપ પણ મોય.
લે લઈ જજે પાડા લઈ જજો સાહેબ તમે તાર.
તો જ્યાં પેલા ભાઈ તો જ્યાં.
હપ્તા.
હે, પેલા ભાઈને બોલાવજો, અમને બાઈક મૂકવા આવે પેલા જોમફળી વાળા.
અરે તો સમજાય શું ડોહાને હપ્તો ભરશી.
ના ના.
તું ઘરનો ઉઠી થઈને ભાઈ ચીમ આવું
મારા સાહેબ નું માનવું પડે, મારા બાઈક લેવું હોય તો કોક દાડો મને મળે.
આ બાઈક લઈ લો તમે.
હાર્યું હોય ઈવાનું?
હોવા, રોડ સુધી હો. બરાબર.
રવા દે, રવા દે તો હપ્તો મેં પાને ભરતી ભર્યું.
હા, બધું
સાહેબ ને
આ બાઈક લઈ જવું પડે મારે, બરાબર? તમે હપ્તો ભર્યો નહીં ને?
સાહેબ, તમે સમજો.
તમે હપ્તો ભર્યો નહીં, મારે બાઈક નહીં લઈ જવાનું.
તો હડતાલ પડી.
હા ભાઈ, હું કે કલાક નું હું કે કે કરે હે?
એ એમ કે બાઈક હું લઈ જાઉં, ખેંચી જાઉં શોરૂમ માં, બરાબર? નવું છોડાવશું આપણે.
છોડી જોવા જઈ, છોડી જોવા જઈ.
ડોહાને હડતાલ પડી જઈને શું કરવાનું?
તો શું કરશો હવે?
કરવું
બાઈક લઈ જાઓ બાઈક.
હવે ના તો જોતે યાર.
લઈ જા ભાઈ, લઈ જા. બેરો હોતો જ નહીં ને હું
છોડી જોવા જતા હતા, છોકરો વાઢો હવે લઈ
આપણે છોડી નહીં જોવાની, આ બાઈક લઈ જાઉં છું. એક કામ કરજો ભાઈ, તાર તમે આવો પાછળ, બરાબર? હું આ બાઈક લઈ લઉં મારું. અને હવે હપ્તો ભરો એટલે પાછું બાઈક લઈ જજો, બરાબર? એ તમે તમારી રીતે વાત કરી લેજો.
બિચારા જાય છે બાઈક.
વાત લઈ જાઉં.
નહીં યાર.
ભાઈ, હવે રવા દે ને, બાઈક આલી દે હવે હપ્તો.
રોવી નહીં યાર.
વાપરતા નહીં દેવું.
રોવાની
ભાઈ, રવા દે.
હપ્તો ભર્યો નહીં એટલે.
ઉતરો.
બરાબર?
રવા દે ભાઈ, રવા દે, જે તો આલી દે હવે હપ્તો.
હું કે કે કરે છે લ્યા ભાઈ?
અરે આ તમે હપ્તો નહીં ભરે એટલે એમ કે બાઈક લઈ ગયા.
અરે હવે નહીં ચોકન, આ તો ના બચી જાય. આ તો
રવા દે ભાઈ, એ તો આલી દે હપ્તો.
આ તો
ના, ભલે તું હું કામ આમ કરી, બાઈક ઉપર કાઢવું ને ડોહાથી કંટાળી હોભળતો નહીં ડોહો.
હવે બાઈકનો હપ્તો ભરાય એટલે પાછું લઈ જજો, બરાબર?
અરે સાહેબ, તને યાર છોડતા નહીં યાર.
રવા દે, રવા દે ભાઈ, ચાવી જાય, બંધ કરજે, બંધ કરે.
ના, મારા 500 રૂપિયા આલો સાહેબ. ના.
અમાર પાડોશી હું કરશી, રવા દે.
અરે લઈ હેડે લ્યા.
ભાઈ વાગી આ ડોહો મારો કોકને વગાડશે.
સાહેબ, તમે તો જોવો હવે.
અરે ભાઈ, તું ના અડે, તું ના અડે.
બાઈક તો લઈ જવું પડશે, હપ્તો ભરો.
ના ના, તું ના અડે, તું બાઈક
સાહેબ, મને તમે યાર વગાડવા આવ્યું.
800 નહીં લ્યા. 800 ની કોઈ 800 ની બાઈક
તો પછી તમે તો પછી મારે પોલીસની ગાડી આવે, તમારે આવવું પડશે.
મારે એવું જ હોય યાર.
બાઈક લઈ જ જજો સાહેબ, તમે સાચું કહું, હું આ ડોહા ઉપર વિશ્વાસ ના રાખતા.
અરે તમે સમજાય ને હપ્તો ભરીશું પાછા નહીં.
સાહેબ, બેસી નાખ્યા રેતમાં તો.
હું કેસા શીખર આ રહ્યો?
પૈસા આલીને હપ્તો ભરાઈ દેવું સાહેબ, રવા દે, આટલી વખત જતું કરો તમે.
એ તો જવાબદારી અમારી એવું છે.
અમે ભરાઈ દેવું.
આ તો કોઈ ના હલાય.
હા સાહેબ, એ હું ભરી દઉં, રવા દે, ડોહો વાપરતો નહીં, જફા કરશે. રવા દે ભાઈ.
ના ના, મારે ફોન આવો, મારે જવાબ આલવો પડે ઉપર.
આ ઊંઝો લ્યો, ચો લઈ જો છો લ્યો.
લ્યો.
લ્યો, આ તો હુઈ ગયો લ્યો. માર ડોહો તો હું કરવાનું ડોહાન
બેસ્યું, અમે
એક કામ કરો.
મારા. તું મને માથા પડ્યો ડોહા.
લખીને આલો હેડો તાર.
બેઠા તો નહીં લઈ જાય, નહીં લઈ જાય, નહીં લઈ જાય, રહેવા દો.
ચાલો હું ચડાવી દઉં સાહેબ.
અરે ભાઈ, એવું ના કરશો, રહેવા દો.
આ કશો નાટક ના હોય.
અરે ભાઈ, ઊભો રહે, ડોહો મરી જશે.
ઊભા કરો અમને, ઊભા કરો,
આ તો બેરો ડોહો જબરો હો બાપ, જોજે આવું ના કરાય, ના લઈ જાય કોઈ.
ઊભા કરો અમને.
ઊભા થા ને તમે બુડો મારા આવું.
ભાઈ જો તમને સમજાયા
મારી હવે 500 રૂપિયા તો જોર ક્યાંથી જોર મારી આને.
ના ના, એ તો હવે અમારે બાઈક તો લઈ જવું પડશે ને.
મારા નોકરી કરવાની છે ભેગું, એટલે આવું કડક બનવું પડે.
તો ભાઈ એક કામ કરો, એક કામ કરો, હું લખી, હું કાગળિયું કરું, તમે બધા
ચાલો.
બસ કાગળ લખેલો.
સહીઓ કરો.
હા હા,
સારું બોલો.
એક કામ કરો, તમે બધા કહેતા હતા બરાબર, તો હવે આપણે આ નોમ બોમ લખી દીધા તમારા.
હોવા બરોબર.
અમારે હપ્તો આ ભાઈ તમે રહેજો સાક્ષીમાં, બરાબર?
હા હા, સાક્ષી શું હું ફાઇનલ.
સાક્ષીમાં રહેજો. તમારે બહાર દુકાન છે ને, તો આ હપ્તો નહીં ભરે તો આપણે ફરીથી આવશું બે જણા, બરાબર?
ઓહો ઓહો, મારે પેન જ છે રોડ ઉપર. હા, અને મારું નોકરીનું કોક કરજો સાહેબ, કીધું હો.
હું કહી અરે ભાઈ, હું કહી કોઈનું મુહૂર્ત જોવરાવાનું હા?
100% 100%.
ઓહો ઓહો, જોઈ આલી જો એ
કોનું જોવરાવાનું હા?
જો એ આ ઠાકોર લાલાજી બાબુજી કોણ છે?
જોવરાવી એ રે પોતે
બરાબર, કોણ છે લાલાજી બાબુજી?
બોલો ને, તમે ખબર પડતી નહીં કોઈ.
આ રે કા ડોહો.
અને તમારું નામ શું છે?
અમાર નામ
હા,
મંગુબેન
લાલા.
ચેહરાજી,
મંગુબેન, બરાબર.
એટલે એવું પપ્પાનું નામ લખાયું પાહું.
એવું છે. આ ચહેરાજી ચો જ્યાં તો
ઓહો, એ તો ઉપર હી
એ ઉપર જ્યાં,
ઉપર જ્યાં છો ઉપર?
ઉપર ઉપર પતી ગયા એમ કે આવું હો.
ઉપર જતા ને
ઓહો, તો એક કામ કરો હવે, બરાબર, બધાની સહી કરો.
સહી કરાવી દે બધાની.
આ તમે સાક્ષીમાં લો,
ઈવન કહો આ મુહૂર્ત જોવડાવવાનું હોય, સહી કરો તમે પેલા.
લાવો લો સહી તમે પેલા કા મુહૂર્ત જોવડાવવાનું હોય.
પુનઃ પણ હું પરણેલો છું, હાલ કોઈનું મુહૂર્ત નીકળે ના.
લે આ ડોહો તો મારે વાપરતા જ નહીં, શું કેવું?
તાર તો ડોહો બેરો ને બેરો હું કરવાનું?
આમાં સહી કરો તમારી,
બાપા છે તાર.
સહી કરો, સહી
લખો નોમ લખો.
પુનઃ સહી હું ને હું કરવા કરવી છે મારે?
કર લો
સહી કરવી પડે.
હાનું શાક આગળ્યું?
અરે લઈ જાય છે ને કમણ
એક કામ કરો ને, અંગૂઠો મારી દો ને પરોણે, બસ વાત પૂરી થાય.
ભાઈ પાર આવે, પાર આવે લ્યો
બરાબર.
હવે ઓમ નહીં કરાવી તો મારે બે ત્રણ સાક્ષી જોવો, અંગૂઠો તો જોવો આમાં, નકર બાઈક
અલે અંગૂઠો તો મરાવે મને.
થઈ જાય પકડજી, સહી કરો.
લઈ જવું પડશે ભાઈ.
તમે મોટા કરી દો,
મોટા
કરી
કરો કરો, સેક્શન ચાલે છે.
અલે આ બધા ચમ લચ લચ કરી?
આ તમે ભાઈ
એ લખવું પડે.
આલે ઓન તમે સહી કરો.
લખો દરો.
સેક્સી કહેવાય, સેક્સી કહેવાય.
હું શકો ખબર નહીં પડતી અરે ગોર ગોર ગોબરી.
બરાબર, બસ હવે આ તમારું થઈ ગયું, બરાબર.
ભાઈ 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 કાગળિયો હાલ દે
તમે જયારે ભરશો ને આ હપ્તો, જો આ એક કોપી મારા જોડે રાખીને એક કોપી તમે રાખો,
બસ.
હા, લખેલું હોય
બરાબર. હવે હપ્તો નહીં ભરો એટલે બાઈક લઈ જઈશું, બરાબર.
અરે ઓ ભાઈ ઈવન સમજાવો,
વાપર્યું તમે? એ તો નહીં વાપરતા, તમે તો બેરા નહીં ને.
વાપર્યું ના ના,
હા તો બસ આ સહી થઈ ગઈ.
એને પાડતા નહીં, ઓછું પાડી પા.
એ તો ભાઈ દેખાય થોડું ચશ્મા પહેરે.
ઓછું ભાડે એ તો વાત સાચી છે.
આમાં વેલામાં વાધરું બોબડું હ વળી શું કરો?
અરે બહુ ડખાશો હો તમારે, બરાબર હો.
હા, કુટુંબમાં એક બેરો હ ને એક વાંધળો હ.
તો હેડો ભાઈ તારે આપડે હો.
આવજે તાન.
હા,
આ હું લેવા આવ્યો તો ભાઈ, આ ભાઈ હું કરીને જો આ બધો કાગળિયામાં લસીન આ હું શિખર લસી લસીને આલા છે, કોઈ અવળું કરતો નહીં ના રહ્યો. આ મુહૂર્તના મુહૂર્તના હાના ડખા કરીને મિલ્યા હે.
એ મુહૂર્ત કઢાવવાનું તમારું.
આ ફાન નાખવું ને હાલત ફાન નાખવું.
ભરાય નહીં હતું.
એ કોમનું છે.
આ તમારા ભાઈને સમજાવો.
તમે સમજો ને, તમે તમારી જોડી રાખો કે
હા, પણ રાખો, ખબર નહીં પડતી હોય.
કા તો કરશી.
આ વને ઓછું દેખા, વાધરે મને કહેતો નહીં કે આ અમનું છે.
એક વાઢું ને એક બોબડું.
તમે વાપરતા તો હો ને એવું કહે.
જબરો તાલ થયો.
ડોહાને નાખો પેલા ખાટલા પર રે.
તમે ખાટલામાં બેહો ને તમે.
અરે હું છે તે મને ખાટલામાં લઈને હેડ્યા હો.
જો ને ખાટલામાં
વાપરતા નહીં કોઈ.
મિત્રો, આપ सबने નમસ્કાર. જો અમારા રાજા મોટીભાઈના વિડીયો પસંદ આવ્યા તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.